ચાલો સ્નેહીજનો, આજે હું તમને ભાદરવા મહિનાની કૃષ્ણ એકાદશીની વ્રત કથા સંભળાવું. શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી ઇન્દિરા નામે કહેલી છે. તેના અધિષ્ઠાતા દેવ ભગવાન ઉપેન્દ્ર છે. તેનું પૂજન સુભગા નામની પત્નીની સાથે દુર્વાથી કરવું. નૈવેદ્યમાં જલેબી આપે, અર્ઘ્યમાં આમલી અને દાનમાં કન્યાદાન આપે. આવી રીતે પૂજન જાગરણની સાથે વ્રત કરનાર પુરુષ નરકમાં પડેલા પોતાના માતા પિતા આદિકનો પણ ઉદ્ધાર કરે છે. તે વિશે એક પુરાતની કથા કહું છું, તે સાંભળો. પૂર્વે એકાદશીની વ્રત કથા વશિષ્ઠ મહારાજે પ્રભુ શ્રીરામને કહી હતી. શ્રી કૃષ્ણ પ્રભુ કહે છે કે રાજા યુધિષ્ઠિર, તે ઇન્દિરા એકાદશીની પવિત્ર વ્રત કથા તમોને કહું છું, તે સાંભળો. પૂર્વે માહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન રાજ્ય કરતો હતો. તે અતિ ધર્મવાળો હતો. પ્રભુ ભક્તિ પરાયણ હતો. તે ધર્મથી રાજ્યનું શાસન કરતો હતો. તેના રાજ્યમાં સર્વ પ્રજા ધર્મવાળી હતી. તેમાં કોઈ પણ કુકર્મી ન હતું. તે રાજા એક સમયે પોતાના નિવાસ સ્થાને શાંતિથી બેઠેલો હતો. તેવામાં ત્યાં અચાનક દૈવ ઈચ્છાએ નારદ મુનિ આવ્યા. તેને જોઈ રાજાએ ઊભા થઈ સન્મુખ જઈ નમન કરી પાદ્ય અર્ઘ્ય વગેરેથી પૂજી સન્માન કરીને આસન પર બેસાડ્યા. પછી બે હાથ જોડીને નમસ્કાર કરી વિનયથી પૂછ્યું કે હે મુનિરાજ, અહીં આપના પવિત્ર ચરણ રજથી મારું ભુવન પવિત્ર કર્યું, તેથી હું ધન્ય ભાગ્યશાળી થયો છું. હવે આપના આગમનનું કારણ કહો. ત્યારે મુનિએ કહ્યું કે તને કોઈ દુઃખ તો નથી ને? ત્યારે રાજાએ કહ્યું કે આપના પ્રતાપથી રાણીઓ, પુત્રીઓ, પૌત્રો, પ્રજા વગેરે તથા અમાત્યો વગેરેથી અતિ સુખ છે અને વિશેષ સેવા આપ મને ફરમાવો. ત્યારે નારદજી કહેવા લાગ્યા કે હું તો તને એક સંદેશો કહેવા આવ્યો છું, તે સાંભળ. હું ફરતો ફરતો આજે યમપુરીમાં ગયો હતો, ત્યાં તારો પિતા કોઈક દોષના કારણથી યમલોકમાં ગયો છે અને તેને યમરાજાની સેવા કરતો મેં જોયો. તેણે મને પગે લાગીને કહ્યું કે તમો મારા ઉપર પ્રસન્ન થઈને મારો ઉદ્ધાર કરો. ત્યારે મેં કહ્યું કે તારો ઉદ્ધાર શી રીતે થાય? ત્યારે તેણે કહ્યું કે મારા પુત્ર ઇન્દ્રસેનને કહેજો કે રાણીઓ, પુત્રો વગેરે મળીને ઇન્દિરા એકાદશીનું વ્રત કરો અને તેનું પુણ્ય મને જો આપે તો મારો સ્વર્ગલોકમાં નિવાસ થાય. પછી તેણે તેનો વિધિ પણ કહ્યો.
ત્યાર પછી નારદજી તો ચાલ્યા ગયા અને ત્યાર પછી રાજાએ રાણીએ પુત્રો, પૌત્રીઓની સાથે વ્રત કરીને તેનું પુણ્ય પિતાને અર્પણ કર્યું એટલે તે યમપુરીથી સ્વર્ગમાં વિમાન ઉપર બેસીને ગયો. આવો મહાપાપને પણ ક્ષય કરનારું વ્રત ભગવાનની પ્રસન્નતા માટે જો કરે છે તો તેને અવશ્ય મોક્ષ થાય છે. આની કથાના પઠન શ્રવણથી પણ ભગવાનના વૈકુંઠ ધામને પામે છે. એમાં કોઈ જાતનો સંશય નથી. આ વ્રતકથા સાંભળનાર તમામને શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે.